વડોદરા પાલિકામાં સામાન્ય સભા મળી, જેમાં વડોદરાના વિદ્યાર્થીઓને એમએસ યુનિવર્સિટીમાં એડમિશન, સરકારી નોકરીમાં સ્થાનિકોને અન્ય જેવા મુદ્દે ભાજપના કોર્પોરેટર આશિષ જોશી દ્વારા ધારદાર રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ તેમણે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું કે યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ એડમિશન માટે આંદોલન કરી રહ્યા છે, સ્થાનિકોને ન્યાય નથી મળી રહ્યો એ બાબતની રજૂઆત છે. સર સયાજીરાવ દ્વારા આપવામાં આવેલી યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓને આંદોલન કરીને એડમિશન લેવું પડે તે વ્યાજબી નથી.
આજની સામાન્ય સભામાં આ વડોદરા શહેરના સામાન્ય નાગરિક માટે મેં રજૂઆત કરી છે. આપ અત્યારે જોઈ શકો છો કે યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ એડમિશન માટે આંદોલન કરી રહ્યા છે. સ્થાનિકોને ન્યાય નથી મળી રહ્યો એ બાબતની રજૂઆત છે. સર સયાજીરાવની આપેલી આ યુનિવર્સિટીમાં જો વડોદરા શહેરના જ બાળકોને આંદોલન કરીને એડમિશન લેવું પડે એ વ્યાજબી નથી. સ્થાનિકોને દરેક જગ્યાએ અન્યાય થઈ રહ્યો છે એવી રીતે મેં વાત એટલે કરી છે કે આચારસંહિતા પહેલાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ 552 જુનિયર ક્લાર્કની નિમણૂકના નિમણૂક પત્રોનું વિતરણ કરવામાં આવ્યું. આપ રેકોર્ડ જોશો તો 552માંથી ખૂબ ઓછા એ વડોદરા શહેર જિલ્લાના લોકોને જુનિયર ક્લાર્કની નિમણૂક મળી છે. એટલે મુદ્દો એ છે કે સ્થાનિકોને જો નિમણૂક પત્ર મળ્યો હોત તો આપણે એ સારી રીતે વડોદરા શહેરનું પ્રતિનિધિત્વ કરે છે, નાગરિકોની સેવા કરી શકત, ભૌગોલિક પરિસ્થિતિ વાકીફ હોત. અત્યારે બાળકો એડમિશન માટે રડી રહ્યા છે, સ્થાનિકોને કોર્પોરેશનમાં નોકરી નહીં. જ્યારે આ શહેરને, વડોદરા શહેરને સર સયાજીરાવે જે પણ કંઈ ફ્રીમાં આપ્યું એ બધી જ વસ્તુ આજે પીપીપી મોડલના નામે આપણે વેચવા કાઢી હોય એવું દેખાઈ રહ્યું છે. આપણે આજવા સરોવર સર સયાજીરાવની દીર્ઘદ્રષ્ટિથી આપણને શહેરને મળેલું છે, ત્યારે પૂર્વ વિસ્તારમાંથી પાણીનો કકળાટ દૂર નથી થતો. રોજ 150 એમએલડી પાણી આવતું હોય છતાં પણ આપ જુઓ છો બહેનો પાણી માટે રડી રહી છે, બાળકો એડમિશન માટે રડી રહ્યા છે. અતાપી ગયું લેક ઝોન, જનમહેલ, પીપીપી મોડલથી આપેલા પ્રધાનમંત્રી આવાસની યોજનાઓ પૂર્ણ ના થાય, 6 6 7 7 વર્ષ થઈ ગયા હોવા છતાં પણ. એટલે આ બધી જ બાબતે મેં ધ્યાન દોર્યું છે કે આ પ્રજાએ આપણને આપણામાં વિશ્વાસ મૂકીને કાયમ આપણને જંગી બહુમતીથી જીતાડ્યા છે, તો આ પ્રજાના વિશ્વાસને કાયમ રાખવા ખૂબ ગંભીરતાથી અધિકારીઓ પર પગલાં ભરવા જોઈએ.
આશીષભાઈ, આપણે બોલ્યા છે આજે વડોદરા વેચવા કાઢ્યું છે, એના વિશે શું કહેશો?
મેં પહેલાં જ કીધું કે અતાપી હોય, જનમહેલ હોય, લેક ઝોન હોય કે એફોર્ડેબલ હાઉસિંગની સ્કીમો હોય, દરેક જગ્યાએ આપ તપાસ કરશો તો ક્યાંક નાગરિકોને ફાયદો નથી. એમાં કોન્ટ્રાક્ટરને, અધિકારીઓ જે આ દરખાસ્તો બનાવે છે એને જ છે. આજે જે 100 મકાનો કલા દર્શન પાસે છે હેન્ડઓવર કરવાના હતા 18 જ મહિનામાં, એ આજે 7 વર્ષ સુધી, 6-7 વર્ષ સુધી એને ના આપવામાં આવે. 100 ઝૂંપડાવાસીઓ અત્યારે પણ આમથી તેમ ભટકી રહ્યા છે. એ પ્રમાણેની આ વ્યવસ્થા છે. અતાપીમાં આપણે જોયું, આપણને રાજાએ બધું આખું આજવા સરોવર ફ્રીમાં આપ્યું છે, આપણે એને વેચી દીધું છે. આપણે જનમહેલ, લેક ઝોન તમારી સામે જ છે. એટલે ક્યાંક ને ક્યાંક આપણે હવે વિચારવાની જરૂર છે કે આપણે આ જનતાને કઈ રીતે, નાગરિકોને કઈ રીતે સુવિધા આપી શકીએ. આ એડમિશનો માટે લોકો ધક્કા ખાય, શહેરના હક કહેવાય બાળકોનો, યુનિવર્સિટી રાજાએ એમને આપેલી, એમના માટે આપેલી, ત્યારે આજે ક્યાંક સર સયાજીરાવને આત્માને પણ દુઃખ પહોંચતું હશે કે મારી બનાવેલી યુનિવર્સિટી, મારા વાલા વડોદરા વાસીઓ માટે બનાવેલી આ યુનિવર્સિટીમાં વડોદરાના નાગરિકો એડમિશન માટે ધક્કા ખાઈ રહ્યા છે.